અમદાવાદમાં પાંજરાપોળ વિસ્તારમાં આવેલ મહાવિદ્યા ખાતે ફ્રી વાસ્તુ કન્સલ્ટેશન યોજાયું હતું. આ કન્સલ્ટેશન પ્રોગ્રામમાં વાસ્તુ એક્સપર્ટ ડોક્ટર સંતોષ ગુરુ વાસ્તુ, એસ્ટ્રોલોજી, ન્યુમરોલોજી અને ટેરોટ રીડિંગની મદદથી લોકોને તેમના જીવનની સુખાકારી અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ ફ્રી કન્સલ્ટેશનનો લાભ ઘણા લોકોએ લીધો હતો અને તેમને ડોક્ટર સંતોષ ગુરુ દ્વારા ચોક્કસ જરૂરિયાતો અને ચિંતાઓને અનુરૂપ વ્યક્તિગત આંતરદ્રષ્ટિ અને ભલામણો પ્રદાન કરવાની સલાહ મળી હતી.
હમ
તમારા નામ, પરિચય સાથે. Okay, start.
મારું નામ દેવાંગ રાવલ છે. મેં સીએન કોલેજ ઓફ ફાઇન આર્ટ્સમાં આર્ટિસ્ટનો કોર્સ કરેલો. હું ચિત્રકાર છું. આજે જે અહીંયા મને સંતોષ ગુરુ સાથે વાત કરવા મળી તેનો મને ઘણો આનંદ છે ને એમણે જે આ ફ્રી સેમિનાર આજનો રાખ્યો છે ચૈત્રી નવરાત્રમાં, આવા સરસ દિવસોમાં, એ સૌથી વધારે મને ગમ્યું અને એક બે જે પ્રશ્નો હતા એના સરસ રીતે એમણે જે જવાબો આપ્યા, મને ખૂબ આનંદિત લાગણી અનુભવું છું કે સરસ આ રીતે જે સેવા આપે છે એ અમદાવાદ શહેર માટે બહુ મોટી વાત કહેવાય. તો આ જગ્યા પણ સરસ બનાવી છે એમણે, તો એ જગ્યાનો લાભ લેવા વિનંતી.